કુકમા ગામમાં નાના ધંધાર્થીઓને હટાવવા અંગે વિરોધ કરાયો.
તારીખ બારમી ઓગસ્ટના કલેક્ટરશ્રીની કચેરી તરફથી કુકમા ગામમાં રોડની બાજુમાં વ્યવસાય કરતા ધંધાર્થીઓને એક નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે સાત દિવસની અંદર તેઓના ધંધા અહીંથી ખસેડી લેવામાં આવે. તેને લઈને સમસ્ત કુકમા ગામના નાના ધંધાર્થીઓ દ્વારા આજરોજ કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે જીવન જીવિકાનો પ્રશ્ન, અમે નાના સ્તરના ધંધાર્થીઓ છીએ, જેમની રોજીરોટી આ જ વ્યવસાય પર આધારિત છે. અચાનક વ્યવસાય દૂર કરવાની નોટિસ આપવાથી તેઓના પરિવારના જીવન નિર્વાહમાં ગંભીર મુશ્કેલી ઊભી થશે. જો રોડની બાજુમાંથી વ્યવસાય હટાવવો જરૂરી હોય તો તેઓને યોગ્ય સ્થળે વ્યવસાય ચાલુ રાખવા માટે વિકલ્પ સ્થાન ફાળવી આપવું જરૂરી છે, જેથી તેઓની રોજીરોટી ચાલુ રહી શકે. ગેરકાયદેસર કોમ્પ્લેક્સ અંગે કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવ્યું, જેમાં તેઓએ જણાવ્યું કે આ કાર્યવાહી માટે જિલ્લા સ્વાગતમાં અરજી કરનાર દિનેશ જોશી પોતે કુકમા ગામમાં ગેરકાયદેસર રીતે કોમ્પ્લેક્સ ઊભું કરી તેમાં દુકાનો ભાડે આપી દર મહિને લાખો રૂપિયાનું ભાડું વસૂલી રહ્યા છે. આ કોમ્પ્લેક્સ પણ ગેરકાયદેસર છે. આથી વિનંતી કરાઈ હતી કે આ કોમ્પ્લેક્સને તાત્કાલિક સરકાર હસ્તક લઈ તેમજ દબાણવાળી જગ્યા પણ તાત્કાલિક ખાલી કરાવી બંને બાબતમાં સમાન કાયદાકીય પગલાં લેવામાં આવે. આ ઉપરાંત ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રેસઠ મુજબ કાયદો સૌ માટે સમાન છે. કોઈપણ કાર્યવાહી કરતા પહેલા તમામ પક્ષોને સમાન રીતે સાંભળી ન્યાયપૂર્ણ નિર્ણય લેવો જરૂરી છે. ઉપરાંત તેઓએ જણાવ્યું કે ઓગણીસો તોતેરમાં બંધારણીય સુધારા અંતર્ગત ગ્રામ પંચાયતને ગામના દબાણો હટાવવા અને વિકાસ માટે તથા વ્યવસ્થા માટે તમામ નિર્ણય કરવાની સત્તા ગ્રામસભાને આપવામાં આવી છે, પરંતુ આ બાબતે ગ્રામસભાની અંદર નિર્ણય લેવામાં આવેલ ન હોય આવા નાના ધંધાર્થીના ધંધા રોજગારને અસર કરતી આ ઝુંબેશ વર્તમાન તહેવારને અનુલક્ષીને મુલતવી રાખવા વિનંતી કરાઈ હતી. આ નોટિસને હાલ સ્થગિત કરી પહેલા ગેરકાયદેસર કોમ્પ્લેક્સ અને દબાણવાળી જગ્યા સામે કાર્યવાહી કરવામાં આવે અને પછી નાના ધંધાર્થીઓ માટે યોગ્ય વિકલ્પ ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ સાથે કુકમા ગામના નાના ધંધાર્થીઓ દ્વારા આજરોજ કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
અહીંયા આજે કલેક્ટર સાહેબ પાસે અને તાલુકા વિકાસ અધિકારીને કુકમા ગામના ગ્રામ ગ્રામવાસીઓ અને તેની સાથે અલગ અલગ સંગઠનો અને સંસ્થા દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે નાના નાના અને ગરીબ જે રોજ અને રોજનું કમાવી ખાનારાઓ છે તેના માટે કંઈ અંશે જે કિન્નાખોરી રાખી અને તોડવાના પ્રયાસો કરી રહ્યા છે તેના વિરોધમાં આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા. જો આવી જ રીતના જો આ તોડો મકાનો તોડવા અને ગરીબ લોકોને ફસાવવાનું જે કાર્ય થઈ રહ્યું છે એના વિરોધમાં જો કાલે એ લોકો આવશે તો તેના વિરુદ્ધમાં ચક્કાજામ અથવા અલગ પ્રકારનું વિરોધ પ્રદર્શન અને સાથે સાથે આજે કુકમાના ગ્રામજનો છે, સંસ્થાઓ છે અથવા કાલે બંધ નહીં કરવામાં આવે, જો તોડવાનું જે કામ જે ચાલુ છે એ બંધ કરવામાં નહીં આવે તો વિવિધ સંગઠનો સંસ્થાઓને અલગ અલગ ગામમાંથી લોકો આવી અને ત્યાં વિરોધ પ્રદર્શન કરશે. તેની જવાબ તમામ જવાબદારી છે એ તંત્રની રહેશે.
આજે ભુજ તાલુકાના કુકમા ગામે ગામના એંસીથી સો જે નાના મોટા ધંધાર્થીઓ છે, કોઈ કેબિનનો, કોઈ રેકડી, એવા ધંધાર્થીઓને આવતીકાલે તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીની સહીથી નોટિસ આપવામાં આવી છે કે તોડી પાડવામાં આવશે. કારણ કે એ લોકોને રોજનું કમાઈને રોજનું ખાઈ રહ્યા છે, તે ક્યાંક ને ક્યાંક બેરોજગાર કરવા માટેની આ નીતિ છે. કારણ કે બાયપાસ પણ નીકળી ગયો, નેશનલ હાઈવે કુકમાનો બાયપાસ નીકળી ગયો, કોઈ નડતર રૂપ નથી, છતાં પણ આ લોકોને કઈ રીતે અને શું કામ હટાવવાની કોશિશ થઈ રહી છે તે સમજાતું નથી. અને એની સામે એક ભૂમાફિયાને છેલ્લા છ મહિનાથી નોટિસો પાઠવવામાં આવે છે, સ્વાગત કાર્યક્રમની અંદર વાતચીત થાય છે, એની અંદર રજૂઆતો કરવામાં આવે છે અને ત્યાં સુધી કે મુખ્યમંત્રીના આદેશ ઉપર એમને તોડવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે, છતાં પણ તેને તોડતા નથી. એમાં શું ન તોડવાનું કારણ? ક્યાંક તોડબાજી થઈ છે અને એ જ માણસ પાછી અરજી કરી અને આ નાના નાના ધંધાર્થીઓને કઈ રીતે હટાવી અને પોતાની મેલી મુરાદ પૂરી પાડવા માટેના પ્રયત્નો થયા છે. અને તેમાં આ તાલુકા વિકાસ અધિકારી જો સહભાગી થતા હોય અને ગરીબ માણસોને રોડ ઉપર લાવવા માટેની જે કોશિશ કરતા હોય તે ખરેખર અવ્યાજબી છે. અને જો જરૂર જણાશે આવતીકાલે જો જબરદસ્તી જે તોડી પાડવામાં આવશે, આત્મવિલોપન પણ એ લોકો કરશે અને ક્યાંક ગાંધી ચિંધ્યા માર્ગે જવાની કોશિશ થશે તો પણ કરશું. ચક્કાજામ કરવાની, કારણ કે ચક્કાજામ કરવાનું કારણ એક જ, તમે રોજીરોટી આપી નથી શકતા તો કાંઈ નહીં, પણ રોજીરોટી છીનવાનો તમને કોઈ અધિકાર નથી. આજે એંસીથી સો જણનો જ્યારે રેકડીવાળાને નોટિસ આપવામાં આવી છે તો એની પાછળ સવાસોથી દોઢસો રોજીરોટી રળવાવાળા હશે અને એની જો રોજીરોટી રળવાનું બંધ થશે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને આત્મહત્યા, આત્મવિલોપન અથવા તો ચક્કાજામ બધા કાર્યક્રમો કરવા માટે આખું ગામ જ્યારે અહીં કને આવતું હોય અને આવતીકાલે પણ આખું ગામ ત્યાં કને આવશે તો એ તંત્રની જવાબદારી રહેશે, તદ્દન તંત્રની જવાબદારી રહેશે. અને તે માટે અમે કલેક્ટર સાહેબને પણ લેખિતમાં આવે આવેદનપત્ર આપી આવ્યા છે અને રજૂઆત પણ કરી છે કે સાહેબ, જો આવી રીતે કિન્નાખોરી રાખી અને નાના નાના ધંધાર્થીઓને રોડ ઉપર લાવવાની જે કોશિશ થઈ રહી છે તે ખરેખર અવ્યાજબી છે. સાહેબે તાલુકા વિકાસ અધિકારીને બોલાવીને સમજાવવાની વાત કરી છે, પણ કેટલી હદે સાચી છે એ આવતીકાલે ખબર પડશે.